ઢાબા સ્ટાઈલ આલુ મટરનું શાક બનાવીશું, જે ખાવામાં એકદમ ટેસ્ટી છે, ગ્રેવીવાળું બનાવવાના છે, ખૂબ જ ઓછા ઘરના જ મસાલાથી. તો ચાલો આજની આ રેસીપી બનાવીશું. તો પાંચ બટાકા, બે ડુંગળી, ત્રણ ટામેટાં અને એક કપ અહીંયા આગળ લીલા વટાણા ફ્રેશ લઈ લેવાના છે. તો અહીંયા આગળ બટાકા નાની સાઇઝના છે, બધું સમારી લીધું છે. ડુંગળીને એકદમ ઝીણી સમારી લીધી છે, ટામેટાની પેસ્ટ કરી લીધી છે, બટાકાને છોલીને સમારીને પાણીમાં રાખ્યા છે. હવે આપણે અહીં આગળ બે ચમચી લાલ મરચું ઉમેરવાનું છે, એક ચમચી હળદર, બે ચમચી ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે. અને હવે અહીંયા આગળ આપણે થોડુંક પાણી નાખીને એકદમ પેસ્ટ બનાવી દેવાની છે. આવું કરવાથી એકદમ સરસ ગ્રેવી બનશે અને જે મસાલા છે તે તેલમાં બળી નહીં જાય. તો બસ આ રીતે થોડું થોડું પાણી લઈ તમારે લગભગ વન ફોર્થ કપ જેટલું પાણી લઈ અને આ રીતની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો અહીં આગળ આ પેસ્ટ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને તૈયાર થઈ ગઈ છે. તો આપણે આ શાક કુકરમાં બનાવવાના છે, ખૂબ જ ઓછી મિનિટમાં બની જાય છે. તો અહીંયા આગળ કુકરમાં લગભગ ત્રણ ચમચી સિંગ તેલ ઉમેરવાનું છે, જીરું ઉમેરી દઈશું એક ચમચી જેટલું. પછી અહીંયા આગળ જીરું થઈ જાય એટલે તમારે અહીં આગળ બે સૂકા લાલ મરચાં, તમાલપત્ર, બે લવિંગ અને એક તજનો ટુકડો આની અંદર ઉમેરી દેવાનો છે. પછી આગળ આપણે ચપટી હિંગ ઉમેરી દઈશું. ત્યાર પછી જે ડુંગળી ઝીણી સમારીને રાખેલી છે તે તમારે આની અંદર ઉમેરી સરખી રીતે મિક્સ કરવાની છે અને ડુંગળીને આપણે એકદમ સરસ બ્રાઉન થઈ જાય ત્યાં સુધીને શેકાવા દેવાની છે. થોડુંક મીઠું નાખી દઈએ જેથી ડુંગળી એકદમ જલ્દીથી ચડી જાય. તો એ ડુંગળીને એકદમ સરસ શેકાવા દેવાની છે. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો ડુંગળી શેકાઈ જવા આવી છે, એટલે મેં આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દીધી છે. તો અહીંયા આગળ જો તમે લસણ અને ડુંગળી ના ખાતા હોય તમે એકલા ટામેટાની પેસ્ટ નાખીને પણ તમે આ શાક બનાવી શકો છો. તો સરસ અહીંયા આગળ તમે જોઈ શકો છો મિક્સ કરી લીધું છે. હવે આપણે જે પેસ્ટ બનાવીને રાખેલી છે મસાલાની તે આની અંદર ઉમેરવાની છે અને ગેસની આંચ આ ટાઈમે તમારે એકદમ સ્લો કરી દેવાની છે. મિક્સ કરીશું, થોડું તેલ છૂટું પડે ત્યાં સુધીને લગભગ થવા દઈશું એક મિનિટ જેવું. તો અહીંયા આગળ એકદમ સરસ મસાલો જે છે શેકાઈ ગયો છે, એટલે હવે આપણે જે ટામેટાની પેસ્ટ તૈયાર કરીને રાખેલી છે તે પણ આની અંદર ઉમેરી દેવાની છે અને હવે આપણે ત્રણ મિનિટ જેવું થવા દેવાનું છે. અને Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો. અહીંયા એકદમ સરસ ગ્રેવી ચડી ગઈ છે, તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે લીલા વટાણા એની અંદર ઉમેરી દઈશું. ત્યાર પછી બટાકા પણ જે સમારીને રાખેલા છે તે આની અંદર ઉમેરી દેવાના છે, પાણી કાઢીને ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો જે ગ્રેવી છે એકદમ સરસ ચડી ગઈ છે, તેલ ઉપર આવવા લાગ્યું છે, પછી જ મેં આની અંદર ઉમેર્યા છે શાકભાજી.
હવે આપણે થોડુંક પાણી અહીં આગળ અડધા કપ જેટલું ઉમેરી દઈશું. જે ટામેટાની પેસ્ટ કરી હતી એમાં જ આપણે મિક્સ કરીને ઉમેરી દીધું છે. બધું બરાબર સરખી રીતે મિક્સ કરવાનું. તમને એવું લાગે કે હજુ ગ્રેવી જાડી છે, તમે થોડુંક હજુ પાણી ઉમેરી શકો છો. હવે આગળ લાસ્ટમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું આપણે પહેલાં પણ ઉમેર્યું હતું એટલે સ્વાદ પ્રમાણે ઉમેરવાનું છે. સરખી રીતે મિક્સ કરી હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને એક વિસલ વગાડવાની છે. એક જ વિસલમાં શાક તૈયાર થઈ જાય છે. બસ તો ઠંડુ થઈ જાય એટલે હવે આપણે ઢાંકણ ખોલી લઈશું. તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી ઢાબા જેવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા આગળ આપણે લાસ્ટમાં કસૂરી મેથી હાથેથી ક્રશ કરીને ઉમેરી દેવાની છે. સરખી રીતે મિક્સ કરી લેવાની છે. અહીંયા આગળ બટાકા અને વટાણા એકદમ સરસ રીતે ચડી ગયા છે, તમે જોઈ શકો છો. તમારે થોડુંક મેશ કરી લેવાનું એટલે જે ગ્રેવી છે એકદમ ગાઢી થઈ જાય. ઓલરેડી આ ગાઢી જ છે, પણ તમે હજુ એકદમ થીક કરવા માંગતા હોય તો તમે આ રીતે થોડું મેશ કરી લેશો એટલે એકદમ સરસ એકદમ ક્રીમી થઈ જશે. ઉપરથી ફ્રેશ કાપેલા ધાણા નાખી દો એટલે આપણું આ વટાણા બટાકા આલુ મટરનું શાક તૈયાર થઈ ગયું છે. પરોઠા, ભાખરી કે પછી રોટલા સાથે સર્વ કરો. રેસીપીને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા અને નીચે કઈ રેસીપી જોવા માંગો છો તો કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.